અત્યારથી આપણે લાગી જવાનું છે અને ગાંધીનગરની અંદર તમામ બહેનોએ ભેગા થવાનું અને કન્ટિન્યુઅસ 1000 બહેનો રોજ બેસતી થાય અને ભૂખ હડતાલ એક દિવસની કરવાની, 24 કરવાનું, એ માટેના કાર્યક્રમો આપણે અહીંથી જે પણ ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના લીડરો જે પણ કાર્યક્રમો નક્કી કરે એ કાર્યક્રમોને આપણે બહુ જ સફળતાપૂર્વક એને પાર પાડવાના છે. અને આપણી મેમ્બરશીપ જે અત્યારે વધી રહી છે એ મોટા પાયા ઉપર વધે એ માટેના તમામ બહેનોએ પ્રયત્ન કરી અને આપણું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન 50,000 કરતા પણ વધારે સંપૂર્ણ રીતે મહેનત કરવાની છે. મને સાંભળ્યો એ બદલ તમામ બહેનોને ઇન્કલાબ જિંદાબાદ, લાલ સલામ.
એવું જનૂન જનૂન આવ્યું.